ભાદરવી પૂનમના મેળા નિમિત્તે લાખો પદયાત્રીઓ અંબાજી તરફ જઈ રહ્યા છે, ત્યારે આ પદયાત્રીઓ પાણી પીવા માટે જે પ્લાસ્ટિકની બોટલો વાપરે છે તે જ્યાં ત્યાં ફેંકી દે છે. જો કે સાબરકાંઠા જિલ્લા પ્રદૂષણ વિભાગ, એનજીઓ અને કેટલીક કંપનીઓ દ્વારા એક સંયુક્ત રીતે પ્લાસ્ટિક રિસાયકલની વ્યવસ્થા પ્રાંતિજ પાસે દલપુર હાઈવે પર ઊભી કરવામાં આવી છે, જેમાં પદયાત્રીઓ પાંચ બોટલો રિસાયકલ મશીનમાં નાખે તો તેમને એક પ્લાસ્ટિકની બોટલ મફત આપવાની સુવિધા શરૂ કરવામાં આવી છે. નોંધનીય છે કે મેળાના પાંચથી છ દિવસ દરમિયાન લાખો બોટલો રસ્તા ઉપર વેરવિખેર પડી હોય છે અને તે પ્રદૂષણમાં વધારો કરે છે, ત્યારે આ સમસ્યાની નિવારવા માટે આ રિસાયકલ મશીન મૂકવામાં આવ્યું છે, જેને કારણે પ્લાસ્ટિકની બોટલો જે પ્રદૂષણમાં વધારો કરે છે તેનો નિવેડો આવશે અને આ રિસાયકલમાં મુકાયેલી પ્લાસ્ટિકની બોટલોથી ટોપી, જેકેટ સહિતની અલગ અલગ વસ્તુઓ તૈયાર કરાશે.
ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી પદયાત્રા બે હજાર પચીસના મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને ભારત સરકારનું જે માનનીય વડાપ્રધાનશ્રીનું જે વિઝન છે કે પ્લાસ્ટિક સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત ગુજરાત, એના સંકલ્પને સાકાર કરવા આપણે અંબાજી પદયાત્રા માર્ગ ઉપર જતા પદયાત્રીઓ જો કોઈ પણ પ્લાસ્ટિક બોટલ્સ આપે પાંચ, આ જે રિસાયકલિંગ મશીન આપ જોઈ શકો છો એમાં પાંચ પ્લાસ્ટિકની બોટલ નાખશે તો એક એક સ્ટીલની બોટલ એ લોકોને ઇનામ રૂપે આપવામાં આવશે, જેનાથી સિંગલ યુઝ પ્લાસ્ટિકને પ્રતિબંધનો જે આપણો સંકલ્પ સાકાર કરવામાં સફળતા મળશે અને આ અભિયાન માટે જનભાગીદારી પણ થશે અને આપણને જનજાગૃતિ થશે. તો આપ સૌ જન જે બી અંબાજી પદયાત્રીઓ છે આ યોજનાનો લાભ લો અને સિંગલ યુઝ પ્લાસ્ટિકના જે અભિગમને સાકાર કરવામાં અમને સૌને સાથ આપો.
જનભાગીદાર કઈ?
ભાગીદારી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને જે આ જિલ્લાના અગ્રણી ઉદ્યોગપતિઓ છે એ લોકો દ્વારા સીએસઆર એક્ટિવિટી અંતર્ગત જનભાગીદારી કરવામાં આવી છે. મશીન મૂકવામાં આવે છે. અત્યારે જે આ પહેલું મશીન આપ અહીંયા જોઈ રહ્યા છો દલપુર ખાતે અને બીજા મશીનનું ઉદ્ઘાટન આપણે ખેરોજ ખાતે કરવાના છે, જે તારીખ ત્રણ સપ્ટેમ્બરથી પાંચ સપ્ટેમ્બર દરમિયાન બાર વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી ઉપલબ્ધ હશે. મનાલી ભટ્ટ, હમણાં જ રિસન્ટલી જોઈન કર્યું છે મેં, regional officer G P C B Himmatnagar.
Control board જીપીસીબીના માધ્યમથી રેટમોસ એનવીપ્યોર કંપનીના ઉપક્રમે, સાથે ઉદ્ગમ ફાઉન્ડેશનના ઉપક્રમે, સાથે ગુજરાત અંબુજા એક્સપોર્ટ લિમિટેડના સહયોગથી આ પ્લાસ્ટિકની બોટલના નિકાલ માટે રિવર્સ વેન્ડિંગ મશીન જે અંબાજી પદયાત્રા જે બે હજાર પચીસ ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે તે મૂકવામાં આવ્યું છે. એક હિંમતનગર દલપુર ખાતે એક ટેન્ટ ચાલુ કરવામાં આવ્યો છે અને બીજો ત્રણ તારીખે ખેરોજ ખાતે ત્રણ, ચાર અને પાંચ તારીખ એમ પાંચ દિવસ આ મુહિમ ચાલશે. પ્લાસ્ટિકની બોટલની સામે પાંચ પ્લાસ્ટિકની બોટલની સામે એક સ્ટીલની બોટલ આપવામાં આવી રહી છે, જેથી પ્લાસ્ટિકનો નિકાલ થાય એ માટે પર્યાવરણનું આ જીપીસીબીના માધ્યમથી અભિયાન ચાલી રહ્યું છે. આ પ્લાસ્ટિક વેસ્ટમાંથી જેકેટ, ટોપી, કેપ, પ્લાસ્ટિક બેન્ચ અને અનેક પ્રકારના વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. વેસ્ટમાંથી વેસ્ટમાંથી બેસ્ટ બનાવવામાં આવે છે.
કેટલા પદયાત્રીઓ લાભ લે છે?
બે હજાર ચોવીસમાં પણ પચીસ હજાર પદયાત્રીઓએ લાભ લીધો હતો અને અનેક પ્લાસ્ટિક બોટલની કલેક્ટ થઈ હતી. આ વખતે પણ ત્રણ ચાર લાખ પ્લાસ્ટિકની બોટલ કલેક્ટ થાય એવું અભિયાન અમે ચલાવી રહ્યા છીએ.
નામ?
પટેલ પટેલ કરણ.
આયોજન.
હા.